હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ચોટીલા તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક, આનંદપુર, ધીરુભાઈ રવજીભાઈ ધોરાળિયા. નંબર બે, આંકડિયા, અજયભાઈ રમેશભાઈ અવસાણિયા. નંબર તે ત્રણ, દેવપરા આનંદપર, કૈલાસબેન વનરાજભાઈ રંગપરા. નંબર ચાર, જીવાપર આનંદપર, ભોળાભાઈ દુદાભાઈ રાઘવાણી. નંબર પાંચ, કંથારિયા, હંસાબેન ભૂપતભાઈ ધોરિયા. નંબર છ, લોમા કોટડી, લક્ષ્મીબેન રમેશભાઈ મારુ. નંબર સાત, મેવાસા, કલુબેન વીરાભાઈ બથવાર. નંબર આઠ, મોટી મોલડી, ગંગાબેન વાલાભાઈ ડાભી. નંબર નવ, શેખલિયા, દુદાભાઈ વસરાભાઈ બાવળિયા. ત્યારબાદ નંબર આવે છે દસ, ઝીંઝુડા, છેલુભાઈ પાંજાભાઈ રાઠોડ. નંબર અગિયાર, ભેટસુડા, રામુબેન બાબુભાઈ પરમાર. નંબર બાર, ગોલીડા, ટીનાબેન વનરાજભાઈ સીસા. નંબર તેર, મોણપર, ગૌરીબેન વીરજીભાઈ મકવાણા. નંબર ચૌદ, પીંપળિયા ઢોકળવા, કેશુભાઈ પૂનાભાઈ મકવાણા. નંબર પંદર, ધારે, શિવબેન વીરજીભાઈ ઝાલા. નંબર સોળ, ઢોકળવા, જસુબેન પીઠાભાઈ બથવાર. નંબર સત્તર, પરબડી, ભરતભાઈ દાહાભાઈ માંડાણી. નંબર અઢાર, તાજપર, નરસિંહભાઈ સાદુળભાઈ ખેરાળિયા. નંબર ઓગણીસ, ચિરોડા સણોસરા, નંદાબેન જોગીદાસભાઈ ખાચર. નંબર વીસ, ચોબારી રામપરા, ભરતભાઈ ઉકાભાઈ સોસા. નંબર એકવીસ, મેવાસા, નીમુબેન ભરતભાઈ ગોવાણી. નંબર બાવીસ, સણોસરા, ધીરુભાઈ નાજાભાઈ ઝાડા. નંબર ત્રેવીસ, સુખસર, વસ્તુભાઈ સોમલાભાઈ ખાચર. નંબર ચોવીસ, ગઢેચી, સોનાબેન નાગજીભાઈ ખટાણા. નંબર પચીસ, ખેરાણા, જેતુબેન અમીરભાઈ ગાબુ. નંબર છવ્વીસ, લાખણકા, વિપાબેન ટીનાભાઈ ખોરાણી. નંબર સત્યાવીસ, મોટા હરણિયા નાનીયાણી, રાધાબેન ગોવિંદભાઈ સામણ. નંબર અઠ્યાવીસ, સુરઈ, લખમણભાઈ સોળાભાઈ શિયાળિયા. નંબર ઓગણત્રીસ, ભીમગઢ, રાહુલભાઈ બચુભાઈ ઝાપડિયા. નંબર ત્રીસ, કાળાસર, મનસુખભાઈ નનુભાઈ ધોરાળિયા. નંબર એકત્રીસ, ખેરડી, શાંતિબેન અજાભાઈ કોબિયા. નંબર બત્રીસ, લાખ ચોકિયા, કેસાબેન ધનજીભાઈ કુકડિયા. નંબર તેત્રીસ, નાની મોલડી, કે કૈલાસબેન ભગુભાઈ ખવડ. નંબર ચોત્રીસ, ચિરોડા રાજપરા, જયંતિભાઈ રાઘવભાઈ ચૌહાણ. નંબર પાંત્રીસ, ડોસ લીકુના, લીલુબેન નારણભાઈ ગમારા. નંબર છત્રીસ, પીંપળિયા બામણબોર, જયરાજભાઈ ભરતભાઈ ધાધલ. નંબર સાડત્રીસ, રાજપરા મંજુબેન દાનાભાઈ વાઘેલા. નંબર અડત્રીસ, રામપરા રાજ જયંતિભાઈ આંબાભાઈ સંઘાણી. નંબર ઓગણચાળીસ, ભોજપરી મહિદડ શૈલેષભાઈ દેવાભાઈ બથવાર. નંબર ચાળીસ, ડાક ડાકવડલા લીલાબેન શીલુભાઈ ગીડા. નંબર એકતાલીસ, ફુલઝર સાલકડા શારદાબેન બીજલભાઈ ગણદિયા. નંબર બેતાલીસ, ગુંદા રજુ રમજુબેન ગોરધનભાઈ મકવાણા. નંબર તેતાલીસ, રેશમિયા બેચરભાઈ આમાભાઈ ખટાણા. નંબર ચુમ્માળીસ, ભોજપરા શીતલબેન જસાભાઈ અમોતિયા. નંબર પિસ્તાળીસ, મોકાસર જસુબેન દિનેશભાઈ રાજપરા. નંબર છેતાળીસ, પાંચવડા મગનભાઈ વસરામભાઈ મેટાળિયા. નંબર સુડતાળીસ, પિયાવા જેસાભાઈ સામતભાઈ જોગરાજીયા. નંબર અડતાળીસ, ત્રંબોડા ગગજીભાઈ ઉકાભાઈ માલકિયા. નંબર ઓગણપચાસ, અબિયાસર ભીમોરા ગગુબેન તેજાભાઈ શિયાળિયા. નંબર પચાસ, મોટા કાંગાસર જવીબેન કમા કમાભાઈ સોળમિયા. નંબર એકાવન, નાના કાંગાસર સામુબેન ગોવિંદભાઈ મેનિયા. નંબર બાવન, નાની મોરસલ જસુબેન જાદુભાઈ સરૈયા. નંબર ત્રેપન, પીપરાળી મીનાભાઈ મનજીભાઈ સાકરિયા. નંબર ચોપન, ચાણપા લાલુભાઈ દલ દલસીભાઈ સિંગાનિયા. નંબર પંચાવન, નાની વડલા અણંદબે ગબરુભાઈ ભગત. નંબર છપ્પન, નાળિયેરી ધોળીબેન ચંદુભાઈ મેર. નંબર સત્તાવન, નવાગામ ચોટીલા વિનોદભાઈ ભગવાનભાઈ સરવડિયા. નંબર અઠ્ઠાવન, પાંજવાળી મુનાભાઈ અંકુરભાઈ ખાચર. નંબર ઓગણસાઠ, દેવસર જ્યોતિબેન હસમુખરાય દવે. નંબર સાઠ, નાવા અઘારા લાભુભાઈ દેવાભાઈ. નંબર એકસઠ, રાજાવાડ પરમાર રણછોડભાઈ સામતભાઈ. નંબર બાસઠ, રૂપાવડી રાજા રામપરા ભારતીબેન વિરમભાઈ વાઘાણી. નંબર ત્રેસઠ, વાવડી છનાભાઈ મગનભાઈ બોહકિયા. નંબર ચોસઠ, હીરાસર અકાળા બાકુબેન વલ્લભભાઈ શિયાળિયા. નંબર પાંસઠ, કુંડડા દુધેલી વસંતબેન ભોળાભાઈ રાઠોડ. નંબર છાસઠ, મધરીખડા કુંભારા ગીતાબેન પ્રવીણભાઈ જાંબુકિયા. નંબર સડસઠ, નાના પાળિયાદર જસ જસાપર મધુબેન દલસુખભાઈ મકવાણા. નંબર અડસઠ, સાંગાણી મહેશભાઈ આંબાભાઈ દરજીયા. તો મિત્રો, વિડીયો ગમ્યો હશે લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જેથી તમને વધુ માહિતી જાણવા મળશે. જય માતાજી.